માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છીએ ને વાડીએ આજે આપણે જે ભગવાનની રાહ જોઈ અને જે વાવણી કરવાની છે, વરસાદ વરસે એટલે, પરંતુ વરસાદ હવે ટાઈમ થઈ ગયો છે, પણ ભગવાનની ઈચ્છા હોય ત્યારે આવશે અને આપણે વાવણી કરશું. પરંતુ ભગવાને જે આપણને એક ભેટ આપી છે, જળ સ્વરૂપે ભેટ આપી છે વાડીમાં પાણી રૂપે, એ પાણીથી આપણે આજે પલાળીને અને જે આપણી વાડીએ આજે આપણે જે વાવણી કરી છે, મોટા ટ્રેક્ટરથી આપણે સમાર અને રાહ પાકી હાંકી છે અને નાનું ડીકે ચેમ્પિયન છે, એનાથી આપણે વાવણી કરીએ છીએ. જીવનની અંદર વાવણી ખેતીમાં ખૂબ જ એક મહત્વનું પાસું ભજવે છે. આપણે કહીએ છીએ ને કે જેવું વાવીએ એવું ઉગે. વાવેતર આપણે સારું કરીએ ને તો હંમેશા માટે સારું જ થાય. અને વાવેતર જો તમારું ખરાબ હોય તો તમે ગમે તેમ કરો તો ઉત્પાદન ખરાબ જ આવે. એટલે જીવનની અંદર વાવણી એવી કરવી જોઈએ કે જેના લીધે આજે આપણને આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ, સારું વળતર મેળવી શકીએ અને એ મેળવેલા વળતરથી સારા કામો કરી શકીએ. એટલે મિત્રો, જીવનની અંદર વાવણી છે ને એ એક જીવનનો આ પાયા સ્વરૂપે છે અને વાવણી હંમેશા માટે સારી જ કરવી જોઈએ. જો વાવણી ખરાબ થઈ ને તો તમે ગમે તેવું સારું કરશો ને, સારું કરવાનો પ્રયત્ન કરશો ને, કોઈ પણ સારું નહીં થાય. કારણ કે તમે જે વાવણી કરી છે ને એ જ ખરાબ છે. એમ જીવનની અંદર પણ આપણે જ્યારે આપણા સંતાનો હોય, આપણા પરિવાર હોય અને આપણે એ સંતાનોની અંદર એ સંસ્કાર રૂપી જે વાવણી કરવાની આવે છે ને, એ વાવણી હંમેશા માટે સારી જ કરવી જોઈએ. આપણે આપણા સંતાનોની અંદર આપણે જે વાવણીની ઉણપ રાખી દઈએ છીએ ને, અને પછી જ્યારે એ એના સંસ્કારમાં જે રોપેલા બીજ છે એ બીજ અંકુર થઈને ફૂટે છે અને જોત જોતામાં જે વટવૃક્ષ જેમ બને છે અને યુવાન બને છે, ત્યારે આપણે એનું પરિણામ ખરાબ રીતે ભોગવતા રહેલા છીએ. એનું કારણ એવું છે કે આપણે વાવણી કરી છે ને, એમાં જે આપણે સંસ્કારરૂપી બીજ રોપ્યા છે ને, એ આપણે ખરાબ રોપ્યા છે. માટે મિત્રો, જીવનની અંદર હંમેશના માટે હું તમને એક વાત કરું છું કે વાવણી તો એવી કરો કે જેનું ઉત્પાદન સારું, સ્વાદિષ્ટ અને મબલખ આવે. તો એ માટે જીવનની અંદર ઘણું ઘણું કરવું પડે. આપણે હર હંમેશ સારું ઉત્પાદન આવે, સારું વળતર મળે આવી આપણે રાહ જોઈને બેઠા હોઈએ છીએ. પરંતુ મિત્રો, જ્યારે આપણે એની જ્યારે ટાણે માવજત કરવાની આવે છે, જ્યારે ટાણે આપણે વાવણી કરવાની વાત આવે છે, ત્યારે આપણે એના બીજ, એની માવજતમાં આપણે થાપ ખાઈ જાય છીએ. એ જે થાપ ખાઈ જાય છે ને, એનું પરિણામ આપણે પછી જિંદગીભર ભોગવવું પડે છે. જેમ અત્યારે આ વાવણી થાય છે તો અત્યારે બીજનો પટ, પછી ફૂગનાશકનો પટ, આપણે મુંડા આવે એનો પટ, પાયાનું ખાતર, આવું ઘણું ઘણું આપણે આ ખેતી કરીએ ને ત્યારે ઘણું ઘણું આની બીજ માવજત, પછી જમીનમાં પોષણક્ષમ જે જે પદાર્થ ઘટતા હોય, બોરોન, જસ્તા, આપણે આવા જે પદાર્થો છે ઝીંક્સ, પછી કોસાવેટ એટલે આપણે સલ્ફર, આ જે જે ઘટે છે ને એને આપણે બધું માવજત આપી અને પછી વાવણી કરીએ, કારણ કે આપણે સારું ઉત્પાદન લેવું છે, સારું વળતર મેળવવું છે. તો એમાં આપણા સંસ્કારો રૂપી જો સારા સંતાનોમાં નહીં રોપ્યા હોય, સંસ્કારો સારા એમાં આપણે બીજરૂપી નહીં બોયા હોય, તો ગમે તેવી આપણે અપેક્ષા રાખશું પણ આપણે સારું કરી શકશું નહીં. એટલે જીવનની અંદર હંમેશના માટે સારું કંઈ મેળવવું હોય તો હંમેશના માટે સારું જ વાવવું જોઈએ. આપણે વારંવાર યુવા વર્ગ, યુવાન પુત્ર પુત્રી થાય ત્યારે આપણે કંઈ પણ આપણું કયું ન કરે, આપણી વાત ન માને, આપણા નિયમ મુજબ ન ચાલે, ત્યારે આપણે એને દોષ દેતા હોઈએ છીએ. પરંતુ જીવનની અંદર ડોક્યું કાઢીએ તો એના જીવનની જે આદત છે એ આદત આપણને ગમતી ન હોય, પણ જ્યારે પાયાની અંદર આપણે ડોક્યું કાઢીએ ત્યારે જ્યારે એનું નાનપણ હોય છે ને, ત્યારે જે આ પ્રમાણે આપણે કરવાનું હતું એ નથી કર્યું, એને પાછો નથી વાર્યો, ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી હોય છે. એટલા માટે મિત્રો કહું છું કે હંમેશના માટે આપણે કોઈ પણ વસ્તુનું માણસથી, ખેતરથી, આપણે ગીતાની અંદર કહે છે ને, જે ખેતર છે ને ક્ષેત્ર છે, ક્ષેત્ર એટલે એમાં આપણે બીજ રોપીએ છીએ. બીજરૂપી આપણે રોપી છીએ ને, એ સારું બીજ હોય તો જ સારું ઉત્પાદન આવે. એમ સારા સંસ્કારો રૂપી જો આપણે આપણા સંતાનોનો રૂપમાં જો નાનપણથી જો વાવણી કરી હશે ને, તો જ ઉત્પાદન સારાની આશા રાખવાની, નહીંતર સંતાનોનો કોઈ દોષ નથી, કારણ કે એના જવાબદાર પહેલાં આપણે છીએ. બાળક છે ને એ સીધું બાળક નથી હોતું, બાળકમાંથી થોડું મોટું થાય છે, પછી એમાંથી યુવાન બને છે, એમાંથી પછી એ પોતાની જવાબદારી ઉપાડે એવો સક્ષમ થાય છે અને પછી એ પોતે પણ પિતા બને છે. તો આપણે જે આપણી જવાબદારી જ્યારે ચૂકી જઈએ છીએ, આપણી માવજત કરવાની આપણે ભૂલી જઈએ છીએ, અને જ્યારે એ ફસલ લેવાનો ટાઈમ આવે છે, જ્યારે આપણે એ પુત્રની કમાણી હોય અને પુત્રના પાસે જે અમુક આપણે અપેક્ષા આશાઓ રાખી હોય છે, એ જ્યારે પૂરી નથી થતી ને, તો એના પાયાની અંદર આપણે જ હોય છીએ. કારણ કે આપણે જીવનની અંદર ભૌતિક જ્ઞાન આપ્યું છે, કઈ રીતે તું કમાઈશ, તું વહેલો ઉઠ, નિશાળે જા, તું નિશાળે જઈશ તો તને નોકરી મળશે, નોકરી મળશે તો તને છોકરી મળશે, આવું આપણે શીખવાડીએ છીએ. પણ આપણે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ કે આપણે એની આંગળી પકડીને એક ભગવાનના સ્થાન ઉપર લઈ જઈને કોઈ એવા સંસ્કાર આપણે આપ્યા છે કે બેટા આપણે નમસ્કાર કરવા જોઈએ, વડીલોને માન આપવું જોઈએ, માતા પિતાની સેવા કરવી જોઈએ. આવી આવી વસ્તુ, આપણો દીકરો ફાંકી ખાતો હોય, સિગરેટ પીતો હોય, દારૂ પીતો હોય, તો એ દોષ કોનો છે? એ વાવેતર આપણે કર્યું છે.
કારણ કે ભલે આપણે ન પીતા હોય, આપણે એવું તમે કહેશો મેં વિડીયો બનાવવું છે એટલે તમને એમ થશે કે આપણે થોડુંક એને શીખવાડ્યું નહીં, શીખવાડ્યું નથી પણ પાછો નથી વાળ્યો. પાછો વારવાની જવાબદારી આપણી હતી. એ અવળા રસ્તે જાય છે, કાંટાવાળા રસ્તે જાય છે તો કાંટો લાગી જશે મારા બાળકને. આવું આપણા જીવનમાં હોવું જોઈએ. તો આ જીવનમાં જે કાંટો લાગે છે અને એને ડંખે છે, તાત્કાલિક દુખે છે, એમ જે આ જીવનમાં કાયમી માટે જે કાંટા લાગવાના છે એ કાંટા મારા બાળકને વાગશે એવું આપણે નથી વિચાર્યું. અને આપણે હંમેશા માટે આપણા બાળકને ભૌતિક જ્ઞાન આપ્યું છે કે કમાવ, નહીંતર નોકરી નહીં મળે, નોકરી નહીં મળે તો છોકરી નહીં મળે, બસ અહીંથી આપણું પૂરું થયું. પણ જીવનની અંદર જો આપણે આવું શીખવું હોય કે બેટા સંસ્કાર લાવ, સંસ્કાર હોવા જોઈએ જીવનની અંદર, તો તું સિગરેટ પીછો એ તારે ન પીવાય, તો એ સિગરેટ તે દી સિગરેટ હાનિકારક છે, સિગરેટને આમ થાય છે, તો તે દી તમારી વાત માનત. કારણ કે કુમળો છોડ હતો, એ કોરી પાટી હતી, એમાં તમે ગમે લખે તો એમાં ઉઠત. પણ હવે જે ગડબડ ગોટા થઈ ગયા છે જીવનની અંદર અને એને સીધા કરવા બહુ અઘરા છે. કારણ કે આપણે કહેવત છે પાકા ઘડે કાંઠા ન ચડે. એટલે આ જે પાકા ઘડે કાંઠા ન ચડે એનું કારણ એક જ કે હવે એ સમય વીતી ગયો છે, હવે એ સમય પાછો ન આવે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે હવે એને જે જીવનની અંદર જે ટેવ પડી છે બદલી ન શકે, અને બદલવી હોય તો એ બદલાવે એટલી તમારામાં ખાસિયત પણ ન હોય. એટલા જીવનમાં હંમેશા માટે કોઈ પણ તમે વાવેતર જ્યારે કરો ને ત્યારે સંસ્કારરૂપી વાવેતર કરો. આજ વાવણીનો સમય છે એટલે મને યાદ આવ્યું કે જીવન પણ આવું જ છે કે જીવનમાં પણ આપણે સંતાનોમાં વ્યસનો છે, આ બધું જે આપણે વાવણી કરી પછી આમાં ભગવાન જે છોડ રૂપે ઉગશે અને જે મહેકશે ત્યારે એના ફરતું ખડ થશે, એને આપણે કહી કે ખડને કાઢવું એટલે નિંદામણ કરવું. એમ આ નિંદામણ કરો તો સારો તંદુરસ્ત છોડ રહે, એને આપણે પછી દવા છાંટવી પડે. એમ આપણામાં કુપોષણનો શિકાર ના બને એટલે એના માટે આપણે પણ બાળકને માવજત કરતા હોય છે. એમ જીવન કુપોષણ ન થાય એ માટે સંસ્કાર ખૂબ જરૂરી છે. સંસ્કાર જો હશે ને તો જીવન હૃષ્ટપુષ્ટ રહેશે. માણા કહે ને ભણીને પટ્ટાવાળાથી પાયલોટ બની શકે પણ માણસ ન બની શકે, એમ પૂજ્ય દાદા કહેતા. એટલે કહેવાનો તાત્પર્ય એક જ છે કે વાવણી જેમ આપણે જમીનમાં કરીએ છીએ ને, અત્યારે આપણે જોઈએ છે જમીનમાં આપણે વાવણી કરે છે, મારો નાનો ભાઈ છે મિની ટ્રેક્ટર હાંકે છે અને આ મોટું અમારા આપને હમાર છે એ પાછળ છે. એટલે કહેવાનો તાત્પર્ય કે જે જીવન પણ એક ખેતર જ છે અને એમાં જે બીજ છે આપણે રોપી છે અને જે વટવૃક્ષ થઈ અને ખીલે છે એ આપણા સંસ્કાર છે, આપણા આચાર વિચાર અને ઉચ્ચાર છે. આનાથી આપણે જીવનમાં મહત્ત્વનો પાક લઈ શકીએ અને મહત્ત્વનું જીવન નષ્ટ પણ કરી શકીએ. એટલે હંમેશના માટે વાવેતર સરસ મજાનું કરવું જોઈએ, સારું કરવું જોઈએ, સુંદર કરવું જોઈએ અને તો જ સારો પાક આવે. આપણે બાવર વાવી બારણે આંબા કેમ ખવાય? એટલે બાવર બારણે વાવ્યા હોય અને આપણે આંબાની આશા રાખીએ તો એ કેરી ન આવે. એમાં છે ને ભાઈ સૂરજ વાગે, આપણને સૂઈ વાગે. આપણે કહીએ ને કે ભાઈ કાંટા વાગે છે, તો કાંટા હોય તો કાંટા વાગે ને, પણ કાંટો હોય ને તો એ કાંટાને આપણે નાનપણથી જો દૂર કર્યો હોય ને તો એ જીવનની અંદર કોઈ દી કાંટો ન આવે. એમ બાળક છે એમાં જો સંપૂર્ણ આપણી જવાબદારીથી આપણે કામ નિભાવ્યું હોય ને, સંપૂર્ણ રીતે આપણી રીતે આપણે કર્યું હોય ને, સંસ્કાર પૂરેપૂરા આપ્યા હોય, પૂરેપૂરું એજ્યુકેશન આપ્યું હોય અને પૂરેપૂરું તમારું જીવન બાળક પાછળ ટાઈમ આપીને જો ખર્ચ્યું હોય ને, તો એ બાળકમાં જે સંસ્કારરૂપી તમે જે વાવેતર કર્યું છે ને એની ફસલ સુપર આવે એમ. અને આ જે વસ્તુ તમારા જીવનમાં જે ખીલે ને એ કોઈ દિવસ ક્યાંય ન ખીલી શકે. એટલે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે એટલું, કાલે ફરી મળશું. જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.